આવ્યા છો, અહીંયા રાજપૂત સમાજ વિકાસ મંડળમાં આવ્યા છો, સૌનો આભાર. રાજપૂત સમાજ આજે ખૂબ દુઃખી છે, બધાને તકલીફ છે, બધાને એવું છે કે ગમે તેમ કરીને રૂપાલાની ટિકિટ રદ થાય. બધાની એક ઈચ્છા છે, થવી જોઈએ કે ના થવી જોઈએ? રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના થવી જોઈએ? આવા સંજોગોની અંદર આપણો ઉકળાટ ગઈકાલે કોસિંદ્રામાં પણ હતો. કોસિંદ્રામાં પણ આપણા કેટલાક મિત્રોએ ઘણી બધી કોશિશ કરી, પણ તંત્રએ કંઈ એટલો બધો હાથ લાગવા દીધું નહીં. સ્પષ્ટતાપૂર્વકની વાત કરું તો ગઈકાલે સાંજે 6 વાગે આપણા મારા સિવાય બીજા 5-7 જણને પોલીસે, અને પોલીસે એટલે ખાલી બોડેલી પોલીસ સ્ટેશને નહીં, આખા તંત્રએ આપણને બોલાવ્યા અને ત્યાં જઈને એ લોકોએ આ ન થાય એના માટેના પ્રયત્નો કરવાની કોશિશ કરી. પરંતુ આપણા બીજા ઘણા આગેવાનો, કોઈના નામ એટલા માટે નથી લીધો કે ખોટા કોઈને કોઈને મોકો નથી આપવો આપણે બોલવાનો. તો એ લોકોએ જે કીધું એ પ્રમાણે એમની સાથે ચર્ચા થઈ, બધું થયું. દોઢેક કલાક સુધી આપણી ચર્ચા ચાલી હતી લગભગ, અને એવું નક્કી થયું કે આખા ગુજરાતમાં કોઈને આવી રીતે એક બાજુ આખા ગુજરાત રાજ્યનો પ્રમુખ આવતો હોય અને બીજી જગ્યાએ ભેગા થવા દે, એવું આખા ગુજરાત રાજ્યમાં નથી બન્યું. અહીંયા આપણને ભેગા થવા દીધા છે. તંત્ર ધારે, પોલીસ ધારે તો અહીંયા ભેગા આપણને ના થવા દે, કારણ કે આપણી પાસે કોઈ પરમિશન નથી. અત્યારે આપણે પરમિશન આપણને પછી આપી છે, પરમિશન માંગી તો નહોતી જ આપણે, પણ પછી પરમિશન આપી આપણને. એવા સંજોગોની અંદર આપણે બધાએ આપણો મેસેજ જે રાજ્ય સરકાર સુધી, રાજ્યના ભાજપના સંગઠન સુધી અથવા કેન્દ્રના સંગઠન સુધી જે પહોંચવો જોઈએ, એના માટે આપણે લોકો બધા ભેગા થયા છે. અત્યારે આપણે અહીંયા ભેગા થયા છે, આપ જોઈ રહ્યા છો, પોલીસના કોઈ પણ માણસો આપણને હેરાન નથી કરી રહ્યા અત્યારે. અત્યારે આપણને પોલીસ કોઈ હેરાન નહીં કરે જ્યાં સુધી અહીંયા બેઠા છે આપણે, કારણ કે આ કોણ છે, કઈ જગ્યા છે? રાજપૂત સમાજની વાડી છે. અને રાજપૂત સમાજનું જ્યારે વાત આવે છે તો આ તંત્ર પણ આપણને હેરાન નથી કરી રહ્યું. આપ કેટલાક જણ અત્યારે આંટો મારીને આયા હશે તો ખબર હશે કે લગભગ 1000 જેટલી પોલીસ ગોઠવી દીધી છે આપણા લીધે. હા, કોઈ જઈને આવ્યું કે નહીં? કોણ ગયું તું પેલી બાજુ? આંગળી ઊંચી કરજો. કેટલી પોલીસ હશે લગભગ? એટલે જે બી જાય છે એ લોકો એમનું પ્લાનિંગ કરે છે, એનાથી આપણે કઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે તો આપણો જે કાર્યક્રમ છે એ કરીને જ રહેવાના છે આપણે, અને કરીએ જ છે અત્યારે આપણે. આપણે બધાએ અહીંયાથી નીકળવાનું છે, રેલીના સ્વરૂપમાં જ નીકળવાનું છે, બધાએ જ જવાનું છે. ચાર રસ્તા ઉપર જઈ અને જે કંઈ કાર્યક્રમ જેને આપણે બધાએ જે સૂત્રોચ્ચાર કરવાના છે અથવા સરકાર સુધી, તંત્ર સુધી જે આપણો મેસેજ છે કે પેલો જે ચોર જે ચોરના લીધે આખા રાજપૂત સમાજને લાગણી દુભાઈ છે, એ ચોરના લીધે લાગણી દુભાઈ છે, એના સુધી આપણો મેસેજ પહોંચવો જોઈએ એટલે પહોંચવો જ જોઈએ. એની અંદર કોઈ ફેરફાર થવાનો નથી અને કરવાનો પણ નથી આપણે.
આપણે છૂટા પડીશું, કારણ કે તંત્રએ આપણને ત્યારે બધી મહિલાઓ સમૂહમાં ભેગી થઈ અને અગ્નિદાહ કરતા હોય છે. પણ હજુ તો આપણે આજનું જે કાર્યક્રમ છે એની તમને એક રૂપરેખા કહી દઉં. અત્યારે આપણે દરેક તાલુકામાંથી વગાડી દઈશું પોતાના માટે. હવે આપણા કાર્યક્રમ દર્શન કરી અને ત્યાંથી આપણે અલીપુરા ચોકડી જઈશું અને અલીપુરા ચોકડી જઈને
ત્યાં ખૂબ મોટું મીડિયા હાજર છે. મીડિયા એટલે પત્રકારો હાજર છે. પત્રકાર મિત્રોને ખાસ વિનંતી, એ માંગણીને ખૂબ સારી રીતે સરકાર સુધી પહોંચે. ભારતીય જનતા પાર્ટી પાછું ખેંચીને આપણે સૂત્રોચ્ચાર કરીશું થોડા અને ત્યાર પછી ખેંચો રૂપાલાની ટિકિટ પાછી ખેંચો, ટિકિટ પાછી ખેંચો, પાછી ખેંચો. આપણે અહીંયાથી હવે
મોટી સંખ્યાની અંદર આજે જે CR પાટીલનો જે કાર્યક્રમ બોડેલી ખાતે રાખવામાં આવે છે, એ કાર્યક્રમની અંદર જઈ અને વિરોધ પ્રદર્શન કરનાર છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આજે લોકો અહીંયા આવ્યા છે. પ્રવેશ બંધી સાથે ચાલી રહ્યા છે.
ટિકિટ કાપો, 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 ટિકિટ કાપો. ટિકિટ કાપો, ટિકિટ કાપો. મોદી તુજસે પ્યાર નહીં, મોદી તુજસે પ્યાર નહીં, મોદી તુજસે પ્યાર નહીં. રૂપાલા, રૂપાલા, રૂપાલા.
જોઈ શકો છો.